નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
દિલની દુઆઓ સાથે મનાવવામાં આવ્યો બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી રાજયોગીની કૈલાશ દીદીજીનો સિત્યોતેરમો જન્મદિવસ. વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી આદરણીય કૈલાશ દીદીજીનો સિત્યોતેરમો જન્મદિવસ નિમિત્તે સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર સેવા કેન્દ્ર પર સવારના નિયમિત મુરલી કલાસ બાદ પીસ પાર્ક હોલમાં પરમપિતા પરમાત્મા શિવ બાબાને વિશેષ ભોગ પ્રસાદ અર્પણ કરવામાં આવેલ. ત્યારબાદ દીદીજીનું આત્મસ્મૃતિનું તિલક અને પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન કરવામાં આવેલ. આ સુઅવસર પર રાજસ્થાનના સેનગરવા સેવા કેન્દ્રના બીકે શાંતિબેન તથા બીકે વિદ્યાબેનની આગેવાનીમાં આવેલ બ્રહ્માકુમાર ભાઈ બહેનો પણ સામેલ થયેલ. તીર્થધામ સારંગપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં ભગવાન સ્વામિનારાયણ જન્મોત્સવ તથા ભગવાન શ્રીરામ જયંતીનો મહોત્સવ ઉજવાયો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં સાત હજારમી વધુ ભક્તો અને ચારસો પચાસમી વધુ સંતોએ લીધો ઉત્સવનો લાભ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.